સમય બદલાય તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા માંડ્યા.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ગોપાલભાઈ ઇટાલિયાની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર પેટા ચૂંટણી ચર્ચામાં હતી દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જીતતા અત્યારે હાલ આ ગોપાલભાઈ ઇટાલિયાની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે કે જ્યારે આપણું માર્કેટમાં નામ આવે ત્યારે ડાયરાની અંદર પણ આપણું નામ હાલી ગયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે અને લોકોની ઊંઘ હરામ કરી નાખી છે. લોકોની નહીં પણ ભાજપવાળાની ઊંઘ હરામ કરી નાખી છે દોસ્તો. અને એમ કહેવાય છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીતતા આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. અને યુટ્યુબમાં તમે જોવો તો ગોપાલભાઈ ઇટાલિયાના જ વિડીયો તમને જોવા મળશે છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સુરતની અંદર પણ ગોપાલભાઈ ઇટાલિયા ગયા હતા અને લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયાએ પડકાર ફેંકીને પણ જવાબ આપ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોપાલભાઈ ઇટાલિયા એવું બોલ્યા છે કે ભાજપની કોઈ પણની તાકાત નથી ગોપાલ ઇટાલિયાને ખરીદવાની. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો ગોપાલભાઈ ઇટાલિયા બધાના ઘરે જઈને હાલચાલ પણ પૂછતા હતા, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કીધું. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.